આવતીકાલથી ગણેશ ઉત્સવની ઉજવણી શરૂ થવા જઈ રહી છે, ત્યારે ખાસ આ વર્ષે રાજકોટની બજારમાં ગણપતિ બાપાને પ્રિય એવા મોદકની અવનવી પચાસથી વધુ વેરાયટી ઉપલબ્ધ છે. બજારમાં આ વર્ષે પાંચસોથી લઈને બાર હજાર રૂપિયાના એક કિલો મોદક ઉપલબ્ધ છે, જેમાં સોનાના વરખ ચડાવેલા મોદકનો સમાવેશ થાય છે. સાથે સાથે ફેન્સી મોદક એટલે કે ડિઝાઇનર રીતે માખણ ભરેલ મટકી સાથે ની વચ્ચે મોદક, પાન ઉપર મોદક, શંખ સાથે મોદક જેવી અલગ અલગ વીસ જેટલી ડિઝાઇનર રીતે તૈયાર કરેલ ફેન્સી મોદક પણ બજારમાં ઉપલબ્ધ છે, જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા. આ ઉપરાંત માવા, ડ્રાયફ્રૂટ, ચોકલેટ, કેસર અને બદામ સહિતની ફ્લેવરમાં મળતા મોદક તો બજારમાં ધૂમ મચાવી રહ્યા છે. વેપારી કિશોરભાઈ સાકરિયાએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે લોકોમાં મોદકની ડિમાન્ડ વધુ છે. ખાસ કરીને આ વર્ષે કોઈ એટલો મોટો ભાવ વધારો પણ કરવામાં આવ્યો નથી. દર વર્ષે દૂધ તેમજ ડ્રાયફ્રૂટ અને માવાના ભાવમાં વધારો થતો હોવાથી થોડો ઘણો પાંચ ટકા જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આ વર્ષે અમારે ત્યાં રૂટીન મોદક પાંચસોથી લઈને સાતસો રૂપિયા કિલોના ભાવથી મળી રહ્યા છે, જ્યારે ખાસ સોનાના વરખ ચડાવેલ મોદક નવી વેરાયટી છે, જે રૂપિયા બાર હજારના એક કિલોના ભાવથી ઉપલબ્ધ છે. આ મોદક જે મમરો બદામ આવે છે તેમાંથી શેકીને બનાવવામાં આવશે અને તેમાં ચોખ્ખું ઘી અને સોનાનું વરખ લગાવી તૈયાર કરવામાં આવે છે.
નમસ્કાર, મારું નામ કિશોર સાકરિયા, રાજકોટથી શ્રી ગાયત્રી ડેરી ફાર્મ. અમારી પેઢીને ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે આ વર્ષે. એના માટે અમે ચાલીસથી પચાસ જાતના મોદક બહાર પાડ્યા છે, જેમાં માવાના મોદક છે, બેસન મોદક છે, ડ્રાયફ્રૂટ મોદક છે, ડેકોરો ડેકોરેટિવ મોદક છે અને ખાસ કરીને આ વખતે અમે સોના આલમંડ મોદક બહાર પાડ્યો છે, જેની કિંમત બાર હજાર રૂપિયા પર કેજી છે. આ મોદકની ખાસિયત એ છે કે આ સ્પેશિયલ મામરો બદામમાંથી બને છે, જેની કિંમત બહુ હાઈ હોય છે બદામની, અને એની ઉપર અમે ચોવીસ કેરેટ ગોલ્ડ લગાડી છીએ, એમાંથી આ બને છે. આની વિશેષતા એ છે કે આ સ્પેશિયલ મામરો બદામમાંથી બને છે. એ બદામ બહુ કોસ્ટલી આવે છે અને એની ખાવાની આખી બદામની મજા અલગ હોય છે અને આને બનતા ઓછામાં ઓછા ત્રણથી ચાર કલાક થાય છે. અમને આ વખતે ખૂબ અચ્છો સારો એવો પ્રતિસાદ મળ્યો છે કસ્ટમર તરફથી અને ઘણા બધા ઓર્ડર્સ પણ અમારા બુક થઈ ગયા છે. ભાવ કેટલો છે? આનો ભાવ છે બાર હજાર રૂપિયા પર કેજી.